આણંદ જિલ્લા અને તાલુકાના ચિખોદરા ગામ આવેલ બેંક ઓફ બરોડાના લોકરમાંથી લાખો રૂપિયાની કેશ અને મોટા પ્રમાણમાં સોના ચાંદીના દાગીનાના લોકરમાંથી ગાયબ થવાની ઘટના ગત ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં બનવા પામી હતી. તે અંગે લોકરના માલિક અને તેના પત્ની કે જેઓ સંયુક્ત નામે બેંક ઓફ બરોડામાં લોકર ધરાવતા હતા, તેઓ પોતાનું બેંક ઓફ બરોડાનું લોકર ખોલતા જણાઈ આવ્યું અને આણંદ જિલ્લા પોલીસ વડાને કરી ફરિયાદ. જિલ્લા પોલીસ વડાએ આ તપાસ માટે આણંદ લોકલ ક્રાઇમ બ્રાન્ચને આદેશ આપ્યા અને અંતે આરોપી ઝડપાયો. આણંદ જિલ્લા અને તાલુકાના વઘાસી ગામના સુભાષ પટેલ અને તેમના પત્ની ચિખોદરા ગામ આવેલ બેંક ઓફ બરોડામાં સંયુક્ત બેંક લોકર ધરાવે છે. તેઓના બેંકના લોકરમાંથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના મહિનાઓ દરમિયાન કોઈપણ સમયે તેમના લોકરમાંથી દસ લાખ રૂપિયા રોકડા અને સાહીઠ તોલા દાગીના ગાયબ થયા હોવાની રજૂઆત આણંદ જિલ્લા પોલીસ વડાને કરેલ, જેની તપાસ એલસીબી આણંદ કરતી હતી. આ અંગે બેંકના પટ્ટાવાળા વિપુલ કેસરિયાએ ધરપકડથી બચવા માટે આગોતરા જામીન અરજી અનુક્રમે સેશન્સ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી કરેલા, જ્યાં જામીન અરજી નામંજૂર થતાં કોર્ટે પંદર દિવસમાં પોલીસ અધ્યક્ષ સરેન્ડર થવાનો આદેશ કરેલ, જેથી આરોપી વિપુલ કેસરિયાએ લોકલ ક્રાઇમ બ્રાન્ચ સામે સરેન્ડર કરેલ છે. સદર આરોપી વિપુલ કેસરિયાના સાત દિવસના રિમાન્ડ મેળવી કાયદેસરની કાર્યવાહી આરંભી છે.
સાહેબ, આ ચિખોદરા બેંક ઓફ બરોડામાં એક જે ઘટના બની હતી, પટાવાળાએ સાઠ તોલા સોનું અને દસ લાખ રૂપિયા ડુપ્લિકેટ ચાવી બનાવીને ઉપાડી લીધા છે અને એની ફરિયાદ થઈ છે, શું વિગત?
તારીખ પચીસ બાર બે હજાર ચોવીસના રોજ સુભાષભાઈ કાંતિભાઈ પટેલ, રહેવાસી વઘાસી, આણંદનાઓએ આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તેમનું ચિખોદરા બેંક ઓફ બરોડા શાખામાં અ, તેમની તથા તેમના પત્નીના નામે લોકર હતું. એ લોકરમાં અ, તારીખ અઢાર નવ બે હજાર ચોવીસ પહેલાં તારીખ સાત બે બે હજાર ચોવીસ વચ્ચે કોઈપણ સમયે ત્યાંના પટાવાળા તરીકે ફરજ બજાવતા વિપુલકુમાર વિનુભાઈ કેસરિયાએ ડુપ્લિકેટ ચાવી બનાવી લોકરમાંથી રૂપિયા સાહીઠ તોલા સોનું અને દસ લાખ પચાસ હજાર રૂપિયાની અ, સગે વગે કરી દીધેલ હોવાની ફરિયાદ આપતા આ બાબતે આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનામાં એમાઉન્ટ ખૂબ જ મોટી હોય અને અ, તેમાં બેંક અ, બેંક ઓફ બરોડાના લોકરમાંથી અ, પૈસાની સગે વગે કરેલ હોય, ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે સદર ગુનાની તપાસ એલસીબી ને સોંપેલી હતી. આ ગુનાની તપાસ પીઆઈ એચઆર બ્રહ્મભટ્ટની સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર પાવરાએ હાથ ધરેલી. આ ગુનામાં દસ્તાવેજી પુરાવા એકત્રિત કરેલા અને તમામ એવિડન્સ એકત્રિત કરતા આરોપીએ અ, સૌપ્રથમ સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન કરેલી અ, અરજી કરેલી હતી, પરંતુ તે પણ નામંજૂર થયેલી. ત્યારબાદ હાઈકોર્ટમાં અ, જામીન અરજી કરતા અ, દસ્તાવેજી પુરાવા અને મળેલ એવિડન્સના આધારે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ આગોતરા જામીન આપવામાં આવેલા. ત્યારબાદ સદર આરોપીએ નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ આગોતરા જામીન માટે અરજી કરેલી હતી, પરંતુ એકત્રિત કરેલા પુરાવાના આધારે નામદાર કોર્ટે પણ, સુપ્રીમ કોર્ટે પણ તેઓના જામીન મંજૂર કરેલા નહીં અને તેમને બે વીકમાં સરેન્ડર કરવા માટે સૂચના આવેલ. જે અનુસંધાને આરોપી વિપુલ કુમાર વિનુભાઈ કેસરિયા તારીખ વીસ ત્રણ બે હજાર પચીસના રોજ એલસીબી સમક્ષ સરેન્ડર થતાં આ ગુનાના કામે તેઓની ધરપકડ કરવામાં આવેલી છે અને તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરી તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના દિન સાતના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે. આ રિમાન્ડ દરમિયાન આરોપીએ આ મુદ્દામાલ કેવી રીતે ચોરેલો છે, આ મુદ્દામાલ ક્યાં સગે વગે કરેલો છે, તે તમામ મુદ્દાઓ બાબતે તપાસ તજવીજ હાથ ધરવામાં આવનાર.